જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે સ્પેશિયલ લોન પહેલો બ્લોગ છે મિત્રો, એટલે સપોર્ટ કરજો. અને બાકી રહ્યા છે 8. અને આપણે આવી ગયા છે બાજરીમાં પાણીવાળા મિત્રો. અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ખાતર નાખવાનું હતું તે નાખી દીધું અને ખાતર નાખીને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો. આ રીતે ખાતર મિત્રો, પોણી વાર ચાલુ કરવાનું મિત્રો. અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. અને જે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા મિત્રો, આપણી યાર એ બાજુ મોટી મોટી થઈ ગઈ અને દોડા પણ કાઢી નાખ્યા છે, જોઈ લે. અને મિત્રો, ચેનલને જલ્દી સપોર્ટ કરો, આપણી સપોર્ટ કરજો મિત્રો. અને આપણે આવી ગયા તો પોણીવાળા મિત્રો બાજરી. અને કંઈક આવો નજારો હોય ને, આપણે પોણીવાળા આવી ગયા મિત્રો. આવો નજારો મિત્રો. અને આપણે ખાતરનો પોચ પાડીએ નાખવાના છે, પછી પૂરું થઈ ગયું ખાતર નાખવાનું કામ. અને આટલું ખાતર વધી મિત્રો. અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી. અને જો ખાતર કેવું દેખાય છે મિત્રો.
મિત્રો, લાઇટ આવી ગઈ અને આપણે પહેલાં પાડીમાં પાણી ચાલુ થઈ ગયું. અને સપોર્ટ કરજો ચેનલને અને આપણો 1000 સબસ્ક્રાઈબ થઈ જવા જોઈએ મિત્રો. અને આપણે ખાતર પણ નાખવાનું હજુ, એટલે ખાતર નાખી દઈએ. અને પોણી લાઇટે આવી ગઈ હ, એક ફર આવીને ભાવ જતી રહી, ફેરથી આવી ગયું મિત્રો. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળે. મિત્રો, કમ્પ્લીટ 12 વાગી જાય અને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને 12:01 થઈ મિત્રો, અને આપણે હજુ પાણી વાળીએ. ને ચાલો, તમને પણ ચેટલો પાડીએ બતાવી દઉં, ચેટલો પાડીએ પીધે. મિત્રો, આટલો પાણીઓ પીધે છે આપણા પાણીનો. આટલો પાણી પીધે ને આટલું બાકી છે. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. 12 વાગી જાય અને આપણે હજુ ખાતર નાખવાનું હોય. અને મળ્યા તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જોરદાર તાપ લાગે મિત્રો. મિત્રો, કમ્પ્લીટ 2 વાગી જાય અને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને જે ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આ હતા પાણીવાળા બાજરી અને 2 વાગ્યાનો કંઈક આવો નજારો છે. મિત્રો, કમ્પ્લીટ 4 વાગી જાય અને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે ખાતર નાખીને આવી ગયા, પાછા આવી ગયા. અને મારી ખાતરની થેલી. અને મિત્રો, કમ્પ્લીટ 3 વાગી જાય અને આટલો બ્લોગ પૂરો કરીએ. મેં બીજા બ્લોગમાં તો જય માતાજી. અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. બીજા વિડીયો.